કેબિનેટની મંજૂરી બાદ બનાસકાંઠાનું વિભાજન થતાં જિલ્લામાં વિરોધના સૂર ઉઠ્યા. ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ સમાવવાની માંગ સાથે ધાનેરાના પૂર્વ ધારાસભ્યને આગેવાનોએ રજૂઆત કરી. જો કે આમાં રાજકીય નેતાઓના કદ વેતરાઈ જાય તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. ત્યારે ધાનેરા અને પાલનપુરના વ્યવહારો સાથે ધાનેરા પાલનપુરનું અંતર અને ધાનેરાના લોકોની માગણીને લઈને વાવથરાદ માંગ ધાનેરાનો સમાવેશ ન થવો જોઈએ તેવો જનમત પ્રગટ થયો છે. જિલ્લાનું વિભાજન થતાં ધાનેરાને વાવથરાદ માંગ સમાવેશ કરવામાં આવ્યો છે, જેને લઈ લોકોમાં વિરોધનો સૂર ઉઠ્યો છે. અને જો ધાનેરાને વાવથરાદ માંગ સમાવેશ કરવામાં આવશે તો આગામી સમયમાં આંદોલન થશે તેવું આગેવાનોએ જણાવ્યું હતું. Bureau report Ashok Thakor, Banaskantha.
Banaskantha જિલ્લામાં વિભાજનનો ગઈકાલે જ્યારે કેબિનેટમાં નિર્ણય કર્યો તેવા જ મીડિયા મારફત અને માધ્યમ ટીવીના માધ્યમ મારફત સમાચાર મળ્યા કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાંથી થરાદમાં મૂકવામાં આવ્યો છે. થરાદ બનાસકાંઠા જિલ્લાના વિભાજન થાય એમાં અમને કોઈ વાંધો નથી. અમારો વાંધો એટલો જ છે કે ધાનેરાની જે પ્રજા છે એ ધાનેરાની પ્રજાનો એક જ અવાજ છે કે અમારે થરાદ જવું નથી, અમારા માટે પાલનપુર અનુકૂળ છે, તો બનાસકાંઠા જિલ્લા સાથે અમને સંકેલવામાં આવે. પ્રજાને ખૂબ જ એના માટે જો નહીં કરવામાં આવે તો પ્રજા દુઃખી છે, એમનો ધંધાર્થે વેપાર અર્થે બધી રીતે જોડાયેલી છે. એ બનાસકાંઠા જિલ્લા સાથે અને પાલનપુર સાથે સામાજિક રીતે પણ જોડાયેલી છે. તો સરકાર સાથે મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ફેર વિચારણા કરવી જોઈએ. ફેર વિચારણા કરી અને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં પાલનપુરમાં રાખવો જોઈએ એવી અમારી વિનંતી છે. સાથે સાથે પ્રજાને જો નહીં કરવામાં આવે તો પ્રજા રોડ ઉપર ઉતરશે, આંદોલન કરશે, બજાર બંધ કરશે. આમ આવી રીતે ઉગ્ર આંદોલન ન થાય અને ફેર વિચારણા કરે એવી મારી સરકારશ્રીને વિનંતી છે.
ધાનેરા તાલુકાની માગણી બનાસકાંઠામાં રહેવાની છે. થરાદ અમારે પકડ પડે છે. અમારા રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ તમામ બનાસકાંઠાના છે, એટલે અમારે જે સરળ રસ્તો પડે છે બનાસકાંઠા ધાનેરા ભાઈ પાલનપુર પડે છે. થરાદ અમારે ઓકટ પડે છે, ડીસા હબ ગણાય વેપારનું, અને અમારે અમદાવાદ જે તે છોકરા આ વિસ્તારમાં ભણવાનું ચાલુ છે. એટલે અમારે માગણી છે કિસાન સંઘ ભારતીય વીરમાભાઈની કે અમારો જિલ્લો બનાસકાંઠા જ રહે.